आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
સૌથી પહેલા જે છે, હું અમદાવાદ રૂરલ પોલીસ વતી તમામને એડવાન્સમાં આંબેડકર જયંતિની શુભકામનાએ પાઠવું છું. અને આ 24, 14 તારીખના જે આંબેડકર જયંતિને દિવસે ટોટલ અમારા 10 પોલીસ સ્ટેશનમાં 11 જે પ્રોસેસન નીકળવાના છે, એ 11 પ્રોસેસનમાં લગભગ 500થી વધારે પોલીસ ફોર્સ અને લગભગ 700 ને આસપાસ જે હોમગાર્ડ અને જીઆરડીના જવાનોનો જો એમાં બંદોબસ્ત રહેશે. અને તમામ જગ્યા જે અમારી foot patrolling, area domination exercise જે પહેલાંથી જે છેલ્લા 2-3 દિવસથી ચાલુ છે અને ડ્રોનથી એમાં સર્વેલન્સ કરવામાં આવી રહી છે અને તમામ વ્હીકલ ચેકિંગ અને તમામ પ્રકારના ડ્રાઈવ આ વિશે આપવામાં આવ્યા હતા. અને આયોજકો સાથે જે અમારી બહુ મિટિંગ પણ જે તમામ જગ્યા ડીવાયએસપી રેન્કના ઓફિસર તરફથી લેવામાં આવી હતી. ઓર આ વિશે જે 14 તારીખના જે પણ પ્રોસેસન નીકળવાના છે, એ તમામ જગ્યા, જુદી જુદી જગ્યા ડીવાયએસપી રેન્ક ઓફિસર જો એ કેમ્પિંગ કરશે. અને આ સાણંદની જે પ્રોસેસન છે, આ આખા જિલ્લાની સૌથી મોટી પ્રોસેસન છે. એમાં લગભગ 4થી 5 હજાર લોકો આવવાની શક્યતા છે. અને આ વખતે જે છે, આ પ્રોસેસન જે છે થોડો જુદી ટાઈપનો છે અને સામાજિક સમરસતાનો જે એના આયોજક તરફથી કહેવામાં આવે છે કે સામાજિક સમરસતાનું પ્રતીક છે. એને તમામ પ્રકારના તમામ જ્ઞાતિના લોકો એમાં ભાગ લેવાના છે. અને એને અલાવા આ પ્રોસેસનમાં લગભગ જુદી જુદી જગ્યાને ટ્રાફિકનો અને પાર્કિંગનો પણ બંદોબસ્ત વ્યવસ્થિત રીતે એને તરફથી કરવામાં આવે છે. તો એને વિશે અમારી એક અત્યારે જ જસ્ટ મિટિંગ પૂરી થઈ છે અને એના જે વોલન્ટિયર્સ અને પોલીસ મળીને જે આ આખું આયોજન સરસ સરસ રીતે ચાલે એના માટે તમામ પ્રકારની પ્રિપેરેશન કરી લીધી છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।